नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહનો ભાજપ સંગઠન સામેનો જંગ પરાકાષ્ઠાએ પહોંચ્યો. KDCC બેંક અને જિલ્લા પ્રમુખ સામે આક્ષેપો. સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો સામે ટિપ્પણી બાદ હવે જિલ્લા પ્રમુખ અને KDCC બેંક સામે જંગે ચડ્યા કેસરીસિંહ. કેસરીસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અને KDCC બેંક પર કર્યા આક્ષેપ. KDCC બેંકે જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મભટ્ટને ફક્ત આધાર કાર્ડ પર રૂપિયા 30 લાખની લોન આપ્યાનો કર્યો આક્ષેપ. બેંકે યોગ્ય દસ્તાવેજ વગર ફક્ત 4 દિવસોમાં લોન આપી દીધાના કર્યા આક્ષેપ. જો કે કેસરીસિંહના આક્ષેપને KDCC બેંકે ફગાવ્યા. ચેરમેન તેજસ પટેલે કહ્યું, અજય બ્રહ્મભટ્ટને તમામ દસ્તાવેજના આધારે લોન આપવામાં આવી. બેંક પાસે ઘર મોર્ગેજના દસ્તાવેજ છે. રૂપિયા 1 કરોડ 25 લાખની કિંમતના મકાન સામે રૂપિયા 30 લાખની લોન આપી છે. મહત્વની વાત છે કે નવા જિલ્લા પ્રમુખની જાહેરાત અગાઉ કેસરીસિંહની પ્રેસ કોન્ફરન્સ રાજકીય ઈર્ષ્યા હોવાનો જિલ્લામાં ગણગણાટ. શું ભાજપમાંથી દૂર થયેલા પૂર્વ ધારાસભ્ય હવે પક્ષના નેતાઓને ભેરવવાનો પ્રયાસ કરી રહ્યા છે? કેસરીસિંહ પોતે બેંકના ડિરેક્ટર છે, તો લોન આપતા પહેલા તેઓ એ કેમ વિરોધ ન નોંધાવ્યો? કેસરીસિંહની પ્રેસ કોન્ફરન્સથી ભાજપ અને સહકારી ક્ષેત્રનું રાજકારણ ગરમાયું. Reporter Sachin Pandya, Anand, Nadiad, GPMC news 24/7 live.
ચાલુ કરું છું. કેસરીસિંહ, પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, શું છે વિષય વસ્તુ?
આજ રોજ પ્રેસ કોન્ફરન્સ કરવાની વાત ઉપર, વિષય ઉપર ખેડા જિલ્લા મધ્યસ્થ બેંક એના વિષય જ્યારે આજ હું બોલી રહ્યો છું ત્યારે બેંકની અંદર જે મને જાણવા મળ્યું છે એ વિષય ઉપર આજે હું કહી રહ્યો છું. ત્યારે આ ખેડા જિલ્લા બેંક પશુપાલકોની બેંક છે, ખેડૂતોની બેંક છે અને સાથે જોડાયેલા ગ્રામ્ય વિસ્તારને કઈ રીતે છેવાડાના માનવીને બેંકનો લાભ મળે એની સતત ચિંતા કરતી આ ખેડૂતો માટેની KDCC બેંક છે. ત્યારે હું પણ એક બેંકનો ડિરેક્ટર છું, ત્યારે મારા જાણ થઈ છે મને એવી રૂબરૂ કે ભાઈ 29/6/2024ના દિવસે ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકની અંદર આધાર કાર્ડના પુરાવા પર જ 32,26,000ની લોન આપવામાં આવી છે. એ તપાસ કરતા એ જાણવા મળ્યું છે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ અજયભાઈ એમના નામે આ લોન મંજૂર થઈ છે.
ત્યારે મારે આજે કહેવું છે કે ગ્રામ્ય વિસ્તારનો કોઈ ખેડૂત હોય કે પશુપાલક હોય, એક બે જાનવર કે ઢોર લાવવા હોય તો એને લોન માટે જતો હોય તો બેંકની અંદર ધક્કા ખાવા પડે છે. ખૂબ દુઃખની વાત છે કે 24 તારીખે બોર્ડની અંદર એમની અરજી આવે, 24/6/2024ના દિવસે 4 જ દિવસની અંદર આ લોન મંજૂર થઈ જાય, 32,26,000 એમના ખાતામાં અજયભાઈના જમા થઈ જાય. ત્યારે આજે હું બેંક નડિયાદ ખાતે ગ્રામ્ય તપાસમાં ગયો ત્યારે મને જે જાણવા મળ્યું છે એ મુજબ એ લોન એમના આધાર કાર્ડ ઉપર જ લોન આપવામાં આવી છે. એ બેંકના મેનેજરે જ્યારે એમની જોડેથી માહિતી માંગી કે સાહેબ, તમારી આ લોન મંજૂર થઈ ગઈ છે, કોના કહેવાથી મંજૂર થઈ એ મને ખ્યાલ નથી, પણ આટલી મોટી રકમ જિલ્લાના પ્રમુખ ભાજપના હોય અજયભાઈ, એમના ખાતામાં જ્યારે જમા થતી હોય તો આજે ખૂબ ચિંતાનો વિષય છે. ત્યારે તપાસ કરી ત્યારે 29 તારીખે એમના ખાતામાં પેમેન્ટ જમા થઈ જાય છે અને 30 તારીખે મકાનનો દસ્તાવેજ કરે છે અજયભાઈ. તો મકાન એમને ખરીદ્યું નથી, ખરીદ્યા પહેલા જો આ બેંક આધાર કાર્ડ ઉપર જો આટલી મોટી લોન આપતી હોય તો આ પશુપાલકોને ખૂબ ચિંતાનો વિષય છે, સાથે સાથે ખેડૂતોનો પણ આ વિષય છે. બેંકની અંદર આટલી મોટી થાપણો મૂકતા હોય તો પણ આવો વિષય છે કે આ બેંક આ રીતે રાજકીય લોકોને જો આવી આધાર કાર્ડ ઉપર આટલી મોટી લોન આપતી હોય તો બેંકનું ભવિષ્ય જોખમમાં ગણાય. ત્યારે આ બેંકના ડિરેક્ટર તરીકે મારે જાહેર કરવું પડે છે કે આ રીતે બેંકના ચેરમેન હોય અને સાથે તમામ ડિરેક્ટરો ધ્યાન રાખી બેંકની અંદર ખોટું થાય નહીં, પશુપાલકોનો કોઈ ખોટો અન્યાય ના થાય, ખેડૂતોને કોઈ અન્યાય ના થાય, એ માટે આજે મારે ફેસબુક લાઈવ અને મીડિયા મિત્રો સાથે થઈને આજે લાઈવ કરવાનો આ હેતુ છે. ત્યારે આવનારા દિવસોની અંદર પણ આવું કોઈ પણ લોન મંજૂર ના થાય અને અમારા બેંકના ચેરમેન હોય, અમારા બોર્ડની અંદર પણ આ વાત આવે તો પણ ચોક્કસપણે એમના પૂરતા ડોક્યુમેન્ટ લેવા જોઈએ. જે કોઈ વ્યક્તિને લોન આપે એના હાથે અમે સંમત છીએ, લોન આપવી જ જોઈએ બેંકમાં, તો જ છેવાડાના માનવીને એનો લાભ મળે. પણ આ ખરેખર ખૂબ દુઃખની વાત છે. ત્યારે અને બોર્ડની અંદર પણ 3 સભ્યો સરકારી જે પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે એ પણ ખરેખર ખોટા છે. તો આવનારા દિવસોની અંદર અમૂલની જે રીતે 3 સરકારી પ્રતિનિધિ નાબૂદ કર્યા છે એ રીતે બેંકની અંદર પણ થવા જોઈએ.
સાહેબ, જે રીતના કેસરીસિંહની વાતની અંદર જે આક્ષેપ છે કે લોન, પણ એ ખરેખર એક જ વ્યક્તિ વિશેષ માટેની એમની રજૂઆત હતી ને એમના પૂરતી જ એ લોનના ડોક્યુમેન્ટ જોવા માગતા હતા. ખરેખર મને એ બાબત ઉપર થોડી શંકા એ ગઈ કે અમારી જ એક બ્રાન્ચનો, બેંકનો એક કર્મચારી અને જેણે ભૂતકાળની અંદર ખૂબ ગેરરીતિઓ આચરેલી અને તેનું ઉજાગર થયું અને તેને જ્યારે બોર્ડે એને દૂર કરવાની કોશિશ, દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે, તો આ ઈસમે આ ઇન્ફોર્મેશન ખોટી અમારા ડિરેક્ટરને આપેલી ને આ બાબત 31/12એ ચોક્કસ રીતના સંપૂર્ણપણે બતાવવામાં આવેલી ને એના માટે ચોક્કસ વાત પણ થઈ ગયેલી. અને લોનની જે પ્રક્રિયા છે તેની અંદર એની અરજદાર અરજી કરે, એની વેલ્યુએશન અમારા બેંકના નિમેલા વેલ્યુઅર હોય વેલ્યુએશન કાઢે, એની લીગાલિટી એનું સાચું છે કે નહીં, એના ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટ આવે, ત્યારબાદ લોન કમિટી અથવા તો બોર્ડની અંદર લોન આવે. અને અમારા પોલિસી અને અમારા નિયમો મુજબ આ હાઉસિંગ લોન છે ને, હાઉસિંગ લોનની અંદર 100% બાંધકામ હોય કે 100% મકાન ખરીદવાનું હોય, તેમાં અમારી બેંકની પોલિસી મુજબ 75% સુધીની અમે લોન આપતા હોઈએ છીએ. આ કિસ્સાની અંદર સ્પષ્ટ છે કે જે લોન ધારક છે તેને અમે એનું જે વેલ્યુએશન છે 4 ગણું છે અને એનાથી પણ અમે ફક્ત 30 લાખ રૂપિયા જ એમની લોનની ડિમાન્ડ હતી અને એમને અમે 30 લાખ રૂપિયા લોન આપી. અને લોન આપવા માટેના જે અમારા નિયમો છે, અમે જે વાત અંદર સાંભળી કે દસ્તાવેજ કર્યા વગર પૈસા ચૂકવી દીધા, તો આ ખરેખર એ જે ઇન્ફોર્મેશન છે એ ખોટી છે. અમારી બેંકે 24 તારીખે કેસરીસિંહની રૂબરૂમાં લોન આપવા માટે નક્કી કર્યું અને 29મી તારીખે જેનું મકાન જે લોન ધારક છે તેમણે ખરીદ્યું, અમે એ લોનના જે 30 લાખ રૂપિયાનો જે ચેક છે એ અમે જે મકાન જેનું હતું એના ખાતાનો આપ્યો, એના ખાતામાં જમા થયા અને એ દિવસે જ દસ્તાવેજ રજીસ્ટર થયો અને એ દસ્તાવેજ રજીસ્ટર થઈને એની કસ્ટડી બેંક પાસે હોય છે. એટલે લોન આપવાના જે નિયમો છે એનું પૂરેપૂરું પાલન કરવામાં આવ્યું છે. અને આ એક એવું દેખાઈ રહ્યું છે કે આ બાબત જે આક્ષેપિત છે તે ખરેખર ખોટા છે અને આની અંદર બેંક એકદમ સ્પષ્ટ છે. પરંતુ હાલના દિવસોની અંદર મને દેખાય છે કે રાજકીય બાબતોને લઈ અને એક જ વ્યક્તિ માટે આવી મીડિયા સમક્ષ વાત કરવી એ અઘટિત છે અને સહકારી કાયદો નહીં પણ બેન્કિંગ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનના માધ્યમથી કોઈ પણ ડાયરેક્ટરે કોઈ પણ જણની આવી લોન બાબતની માહિતી.